વિનોદ ચાવડાને અંજાર તાલુકાના ગામોમાં ચૂંટણી પ્રચારમાં મળી રહ્યું છે જનસમર્થન. કચ્છના સાંસદ શ્રી વિનોદ ચાવડાએ કચ્છ જિલ્લાના અંજાર તાલુકા મધ્યે ચૂંટણી પ્રવાસ યોજી દેવદર્શન સાથે વિવિધ ગામોમાં સભા યોજી આગામી લોકસભા ચૂંટણીમાં 100% મતદાન કરાવવાના સંકલ્પ એવમ જનતા જનાર્દનના પ્રચંડ જનસમર્થન સાથે વિજય પ્રાપ્ત કરવા તેમજ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 'વિકસિત ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત' અને 'અંત્યોદય કલ્યાણ'ના પ્રાણને સંપૂર્ણપણે સિદ્ધ કરવા આહવાન કર્યું હતું. આ ચૂંટણી પ્રવાસમાં અંજાર તાલુકાના બીટા વલાડિયા, ઉગમણા આથમણા, નગા વલાડિયા, વીરા, માથક, સંગડ ગામનો સમાવેશ થાય છે. શ્રી વિનોદભાઈ ચાવડાએ અંજાર તાલુકાના ભીમાસર ગામે શ્રી રામ ગ્રુપ આયોજિત Ahir Premier League day night cricket ટુર્નામેન્ટમાં હાજરી આપી સાથે સૌ ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યું હતું. આ ચૂંટણી પ્રવાસ દરમિયાન જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, અંજાર ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, જિલ્લા ભાજપા મહામંત્રી શ્રી ધવલભાઈ આચાર્ય, પાર્ટી આગેવાન શ્રી વલમજીભાઈ હુંબલ, શંભુભાઈ આહિર, વિકાસભાઈ રાજગોર, શોભનાબા જાડેજા, ભરતભાઈ શાહ, વસંતભાઈ કોડરાણી, વૈભવભાઈ કોડરાણી, માવજીભાઈ શેઠિયા, મનજીભાઈ આહિર, કાનજીભાઈ આહિર સહિત સૌ પાર્ટી આગેવાનશ્રીઓ તેમજ હોદ્દેદારશ્રીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા.